હા બોલો.
તમારા છોકરાએ ચોરી કરી હતી, સજા તમે ભોગવવી પડશે 5 વર્ષ.
હા હા, તે ભોગવી જ રહ્યો યાર.
અલ્યા પણ યાર ચોરી શું કરવાના આવે? તમે ચોરી કરાતી હશે?
વાત સાચી હે યાર.
પણ યાર
અને હવે ગમો ના આવવો જો હવે તમારો છોકરો.
અને વચેલું બાજુ હું
હવે
હા હા
તમને કહી દઉં, તમારો છોકરો 5 વાર સુધી દેખાવ ના જો, ન કરજો
5 વર્ષ સુધી દેખાવ ના જોવો.
હા
અને મળવાય નહીં જવાનું કોઈ દાડો,
અરે
હા હા
બરોબર?
આરે ચોર થઈને મારા આગળ તો હેડ ચેડી હેડ પછી મારા ધક્કો મેલીને આગળ.
સાચી વાત. નહીં તાર એવું નહીં છોકરા, શાંતિ શાંતિ હેડો, બરોબર? હવે જો ઘેર જઈ એને ફટાફટ પ્લે કરી દો. તમે ના હોય તો આ
હા
તારીખ લખીને રાખજો.
હા હા,
લુગડો પેક કરી અને તમારે જોઈન મેલવાનો હોય ને મેં લેવો 5 વાર માટે, ત્યારે જો એના પછી સમાચાર તમારે પૂછવાનું નહીં હો.
સાચી વાત.
છોકરું ભૂલ તો થાય ના થાય કેવડો
વાત સાચી હે,
થાય થાય યાર,
કામ પછી
પણ હવે સુધરી નાખજો લે. જોઈન જોઈન
હવે છોકરા આપણે સુધરી જવાનું ખબર પડી ને.
સાચી વાત.
ઓ બુઆજી, હવે ને તમારી કને એને જોવાય નહીં જવાનું કે એ ગોમમાં ના બોજો હો.
હા, આપણે એટલી વાત યાદ રાખવાની, બીજું કોઈ નહીં.
હા હા,
અને મોકલી દેજો ગામમાં, અને હાલમાં થોડું કામ છે એટલે મતલબ હું જઈને આવું, બરોબર?
હા સારું
હા તો તમે મોકલી દેજો.
સારું. હવે ઘેર જઈ તમ પગ પાછા પડે યાર.
મારો છોકરો યાર બહાર જાય એટલે મને તો દુઃખ તો થાય કઈ યાર.
તે તો એવું કરે તો એને જવું એ પડે.
છોકરાની મજબૂરી હતી ગોગોબાના મઢમાં ચોરી કરવાની.
તે મજબૂરી હોય તો મંદિરમાં ચોરી ના કરાય યાર.
મજબૂરી હોય તો એકડિયા ચોરી ના કરાય, બીજી જગ્યાએ કરે ચાલે.
એ નહીં, આ તો બધું તમે કર્યું, તમે ન્યાય કરવા આવી છો એ બધી વાત ને અમારે ન્યાય કરવું હોય બધું કરી દો.
આ તો ન્યાય કરી દીધો ને, 5 વર્ષની સજા પડી ગયો એટલે 5 વર્ષ ગામના બહાર રાખવાનું. સારું,
તમે તો રાજી છો, અમે બધો કયો.
પણ અમે તો દંડ કર્યો હોય યાર, તો ગોગા મહારાજે દંડ કર્યો,
એ તો ગોગા મહારાજે કર્યો.
એ નહીં, તમે તો હતા કે તમે તો દોડી દોડીને આવી જતા હતા ન્યાય કરવા.
પણ એ તો બોલાય તો આપવું એ પડે.
બુવાજી બોલાય એટલે અમે એમને આવતા હતા.
હા, અમે હું બાર ગામ રાવણામાં જ હતો.
પેલા ભૂપતજી નીકળ ન્યાય કરવા નતા જ અને અમારી ન્યાય કરવા ફટ લઈ દોડતા ને દોડતા આવી છે.
તે ઈવોને અમને તો કીધું તું ન્યાય કરવા આવો,
હા,
કીધું તું, ચમ નતું કીધું?
એ તો ઈયન કુટુંબનું, એ તો ઈયન કુટુંબ, એ તો ઈયન જોવાનું હોય.
ના તો કીધું.
તો અમન ગોગા મહારાજ નો ભુવાજીએ ફોન કર્યો એટલે અમે આયા હોય તો હાથ બહુ પડે.
સાચી વાત, સાચી વાત.
હા હેડો ને યાર બસ.
હવે રીત ચડાવશો નહીં, મોકલી દેજો પા.
સોરી. હા હા યાર,
ક્યાં ગો મોકલવાનું?
નકા
હા કીધું એ બધું તમારું જોવાનું, મારા હગાની મેં લે આવ્યો.
તો એ તો પા ગોમાં લાવતા નહીં, તમે ફોન બંધ ના કરતા, હું ચોખ્ખું કહું.
તો તો પાછું થતું છે કે યુવાન છોકરો જતો રહ્યો એટલે મજા આવી અમન તો.
ઈમાં ને મજા એવું કરે તો એને જવું પડે અને તમારે જવું પડે.
સાચી વાત.
બરાબર, ફટોફટ ઠેલો ભરાય નો
આ ઘેરથી નહીં ભરવાનો, નવા ઘેરથી મોટા ઘરથી ભરવાનો.
તો આ તો એક હવે ફટોફટ ખેડો કે પગ નહીં પડતા.
અરે હેડે તો છીએ યાર કમ્પ્લીટ.
આ બાઈક લઈને મેકલવાનો?
ના.
તો હવે તમને શું બાઈક આવડો?
એ તો અમે મેળવા જાવ, તમારું જોવાનું છે.
હા તો ફટોફટ ખોલો.
બુવાજીએ બોલાય એટલે કેવો હરખથી જતા.
વાત સાચી હે.
લો ખોલો.
અને પા અમારાથી મળી જતા હતા.
પેલા એમ ફોન કર્યો હતો એટલે પેલા એને.
હરીજી આપણો એકણ ઉભા રહો,
સારું.
તમે એકણ ઉભા રહો, આપણો આ ઢોલી બેસશે.
રોબા ભાગી ના જાય, નકા મન નાખ્યો.
કાકા, આપણો લુગડો તો
હું એમ કર, તું તાર 5 વર માટે રહેવાનું, પણ તાર આવવાનું નહીં એટલી કર.
નહીં કાકા, આ તો બધા હાલથી મોકલવાનું કીધું.
તે તો હાલતી જવું.
એ તો હું હંતાઈ રહ્યો તો ચાલો ના.
ના, થેલો તો ભર દે હાલ.
એમને હું ઘરમાં હંતાઈ રહ્યો તો.
તારા હંતાબુ નહીં, એ તો હું મારા હગાની મેળવા આવું. હું લુગડો ભર દે.
બોલો કાકા.
શું કરતો હતો?
કોઈ નહીં, તો કોઈક વિચારમાં ખોવાઈ ગયો હતો.
હા લે, ભર દીધો લુગડો.
હા લાવ. કાકા, આપણે તો જવાના.
આપણો હગાની કર.
ભરો ઠેલો.
ઓ ભર્યો.
આ તો વાંકી દો.
બધા ચાલશે, અમારું વાળું ખુલ્લું.
તો અમે તમારા ઘરમાં શું હોય કે ચોર ચોરી કરી જો? અમે ચોરના ઘરમાં કોણ ચોરી કરે?
તારે બોલતા ના પાડો.
આ તો કીધું યાર વળી.
ચોર નહીં.
આરે ચોર જ પણ. લે, જો ફટોફટ.
ચલો.
તાળીઓ હજી તો મારે નહીં.
હા, હું મેલ્યા આવ્યો.
ના રે ના, મને વિશ્વાસ ના આવે તને ચોક ના મેલવા દો તો.
અલે હું વિશ્વાસ નહીં આવતો, હું મેલ્યા આવ્યો.
આટલા 5 કિલોમીટર દેખાવ ના જવો છો 5 વર્ષ હોવું અને પછી દુખાવે ને તો કહેતા ના.
હા હેલો, હા. હા,
સાચી વાત.
એટલે હડો ગોમના શેમાળાને તો દેખાવા ન જોવો.
ઓય શી કરવું. હારું.
એટલે હેડો હરીજી.
હડો તાણ, અમે જઈએ.
આવું ના હોય ને તો ગામમાં પેલો બાજુનો ગામમાં ન્યારી હોય ને એ રોડ બનાવી કાઢો.
હા. હા. હા, ચાલો.
અને હવે ગટર લાઈન પાસ થઈ ને ત્યાં ચોમાસું આવતા આવતું નખાઈ દઉં એ રહી.
હા, ચાલો.
હેડો તાર હું જવું ઘેર.
અડો મૂકી તમે વાગે.
ના ના, આજે મારે બહાર જવું એટલે રાવણા.
નહીં આવું છે?
પણ મારે બહાર જવાનું એટલે તો હરેજી આવે, પણ મારે રાવણામાં જવાનું ને એટલે કાલ જ આવી જાવ.
હા રડો. હા હા, વાંધો નહીં.
એ કણે એક સમાધાન કરવાનું અંતે.
બરોબર.
હો.
નીલુભા, તમે આવડો તમારા ઘેર લેવડો.
બોલો.
મને તમારો કઈ ફાવશે નહીં.
પણ યાર એ તો 5 વર્ષ રહેવાનું હતું, તાર ચિંતા બિંતા કરવાની નહીં. એ તો હગો પાન 5 વર્ષ રહેજે, હવે આ તો રજે.
પણ એ મને ગોમમાં જેવું ના ફાવે ને.
એ તો ફાવશે, એ ગોમ જ છે કે એ તો ઈકણ એ બધા હાર જ છે કે માર જેવો જ છે કે.
તો તમે એને એ બીજા બધા જુદા પડો, તો મને તમારો વગર નહીં ફાવે આમ તો કાકા.
હા, જે આપણા હગા ને જે નાગજીભાઈ, એ રહ્યા આપણા અંગાત જ, મારા અંગાત જ ફરતા વચમાં.
હમ તમારા અંગાત જ ફરતા એ હું
તાણ એ તો મારા જેવું જ રાખી હતી, ચિંતા કર્યા વગર તું તાર રજે ને.
અને મારા ગામમાં આવવો છે તો?
એ તો પગ કરશું. હું કહું મહિના માટે આવતો ના, હું ભુવાજીને તો જોઈ લ્યો ગોમ વાળો બધો.
હા, આમ તો કાકા જગ્યા સારી હે.
તો એટલે તો કહું આપણે ગોમ જેવું જ છે હોય.
ભલે તારી હગો આવે, ભલે કોક નવું લઈને આવતા લાગે, ઠેલો બેલો લઈને આવે.
હા નાગજીભાઈ, જેવું હક્યો
હો આવો.
નાગજી કાકા જેવું ચાલે?
શું કોમ હતું?
આપણે યાર 5 વર્ષ માટે છોકરાને તારા પાન રાખવું હતું.
5 વર્ષ હું રાખું? આખી જિંદગી રાખવું હોય તો રાખું, તમારા માટે જ ચો ના પાડી.
ના યાર, આપણે 5 વર્ષ જ રાખવાનું.
તે ચમ 5 વર્ષ જ મેળવા આયા હોય?
એ તો એક વાતમાં હો.
બેહો બેહો, ઉભા રહો, હું ગોદડું પાછું.
ના ના યાર, ગોદડું તો ચાલશે.
ના ના, પોથરી બેહો, હું પોણી લે.
માં વાત હો ભલે, આ એ મંદિર જ છે, ઈકન જેવું કરતું ના હોય.
ના ના કાકા, આવું તો ના કરો, તો ખબર પડી જઈ.
હમ
આયા.
લે પોણી.
લેડો તાર, હું હેડું નાખજી ભાઈ,
ના બેહો, કેટલા દાડે આયા હો? રોટલા બનાવરા, હું રોટલા ખાતા જો.
મારા યાર કોમ
તે ચમ ઓન મેલેવો હોય?
કોના મારા કોમમાં મેટર થઈ જતી તે મેલો આવ્યો. મારા એક મેટર થઈ જતી તે ઓન આવ્યો રે, એ એક મઢમાં એક ભાઈ પૈસા મેલવા આવ્યો હતો ગોગોબાના મઢમાં. તે ઓને પૈસા મેલ્યા પેલાને, તે એરો નીકળી ગયો ને તે અરે લઈને બહાર નીકળતો હતો, ભૂજા મેવા ગાલ્યા અને ભુવોજી આવી ગયા, તે એના ભાળી ગયા. તે પછી એરા કે લેડો અને પકડ્યો. એવી તા ગોગા મહારાજને એક ન્યાય કર્યો, કહું અને 5 વર્ષ માટે બહાર મેલો.
ઈમો મેલવાય?
ઓહો.
હા, તાને અમુ ચોરી બોરી કરવાની નહીં, હું અમુ તો સુધારી દી.
હા રાડો ના.
હા સર,
લે કાકા તો જોઈએ.
અલે તું રોયે નહીં, હું તને 5 વર્ષ માટે લેવા આવ્યો પછી.
હા, આવજો તાન હગા, અને કમ્પ્લીટ રાખ્યો હું.
અરે હા રાડો નાખી.
Hamari GS Comedy Team Ha.